સદગુરુ સંપ્રદાય સંઘ દ્વારા પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની એકસો દસમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરાથી ગરુડેશ્વર જવા માટે પગપાળા યાત્રા સંઘ નીકળ્યો હતો.
સદગુરુ સંપ્રદાય સંઘ દ્વારા છેલ્લા ઓગણસાઠ વર્ષથી વડોદરાથી ગરુડેશ્વર પગપાળા યાત્રા સંઘ નીકળે છે. પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની એકસો દસમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરાથી છેલ્લા ઓગણસાઠ વર્ષથી અવિરતપણે પગપાળા યાત્રા સંઘ જાય છે. ત્યારે આજે વહેલી સવારે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ગણપતિ દાદાની આરતી કરીને ધ્વજા લઈને રવાના થયા હતા. સદગુરુ સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયક રાવ અરગડે, સાંઈબાબા જાંબેકર દાદા, ગાયકવાડ દાદા સહસ્ત્રબુદ્ધે આ સંઘની શરૂઆત કરવી હતી અને ધ્વજાની પરંપરા પ્રમાણે દર વર્ષે વડોદરાથી ગરુડેશ્વર પગપાળા જાય છે. આ પગપાળા યાત્રા સંઘમાં પચાસથી વધુ ભક્તો ધ્વજા સાથે નીકળે છે અને દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાના ભજનો ગાતા ગાતા વડોદરાથી ગરુડેશ્વર રવાના થયા હતા. આ પગપાળા યાત્રા સંઘ ડભોઈ, તિલકવાડા થઈને ગરુડેશ્વર પહોંચે છે. આ પગપાળા યાત્રા સંઘ ત્રણ દિવસની યાત્રા કરીને ગરુડેશ્વર પહોંચે છે. ગરુડેશ્વર ખાતે પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં એકસો દસમી પુણ્યતિથિ નિમિત્તે પાલખી કાઢવામાં આવે છે. ત્યાં મોટી સંખ્યામાં ભક્તો પાલખી યાત્રામાં જોડાતા હોય છે. ત્યાં પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવે છે. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુ સંપ્રદાય સંઘનું આ ઓગણત્રીસ ઓગણપચાસમો પદયાત્રા સંઘ જશે. હવે અહીંયાથી નીકળી, બરોડાથી નીકળી ગરુડેશ્વર જવાનું છે. પહેલા દિવસનું અને સદગુરુ સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયકરાવ હરગડે, સાંઈબાબા, જાંબેકર દાદા, બીજા ગાયકવાડ દાદા, સહસ્ત્રબુદ્ધે અને ઘણા બધા પચીસેક વ્યક્તિઓ પદયાત્રીઓ જતા હતા પહેલાં, હવે ધીરે ધીરે વધ્યા છે. અને પહેલા દિવસે બપોરનો મુકામ થુવાવી મહંત પરિવાર અમારું સ્વાગત કરે છે અને સાંજે ડભોઈ તિલક દત્ત મંદિરે મુકામ કરીએ છીએ. બીજે દિવસે નીકળી ડભોઈથી સીધા તિલકવાડા પહોંચીએ છીએ. અશોકભાઈ પંડ્યાને જ્યાં ગુરુ લીલા ઘર છે ત્યાં આગળ પહોંચીએ, ત્યાં અમારું સ્વાગત થાય છે. અને પછી બીજે દિવસે ચરણરથ છે ત્યાં આગળ સ્વામી મહારાજની ચરણરજ છે તેનું પૂજન થાય છે અને પછી મહાપ્રસાદ લઈને પ્રસ્થાન કરીએ અને પછી રસ્તે સીધા ગરુડેશ્વર પહોંચીએ છીએ. ગરુડેશ્વર ધજા મૂકીએ, સાંજે મોડું થાય છે, પહોંચી જઈએ અને પછી બીજે દિવસે પાલખીના અંદર અમે બધા ભાગ લઈએ અને આ ધજા લઈને આગળ ચાલીએ છીએ અને પ્રસંગ પૂરો થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુ પુણ્યતિથિ નિમિત્તે આ પ્રસંગ પુણ્યતિથિ નિમિત્તે સ્વામી મહારાજની આ એકસો દસમી પુણ્યતિથિ છે, એ નિમિત્તે ઓગણસાઠ વર્ષથી આ ઓગણસાઠમું વર્ષ અમારું ચાલે છે.
ઓગણીસો ચોસઠથી અવિરત ચાલે છે.
હા, એ રીતના ચાલે છે એટલે આ ઓગણસાઠમું વર્ષ બેઠું.
આપનું નામ?
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અંબુભાઈ લાડ, મુકેશભાઈના બાપુજી વિનાયકરાવ હરગડે સાંઈબાબા, એમની સાથે અમે લોકો જોઈન્ટ થયા હતા અને.